નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય શહેરમાં પોલીસ અધિકારીઓ સાથે બેઠક યોજી મહત્વના નિર્ણય લીધા. વડોદરા શહેરમાં પહેલીવાર યોજાયેલી સ્ટેટ ક્રાઇમ કોન્ફરન્સ બાદ રાજ્યના પોલીસ વડાએ ગુજરાત પોલીસ હવે સમન્સ, વોરંટ અને નોટિસની ઓનલાઈન બજવણી કરવા માટે સજ્જ થઈ હોવાનું કહ્યું. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે કહ્યું હતું કે આજની ક્રાઇમ કોન્ફરન્સમાં ક્રાઇમ રેટ ઉપરાંત આગામી નવરાત્રિના બંદોબસ્ત સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવી, જ્યારે આગામી દિવસોમાં તમામ સ્થળે સમન્સ, વોરંટ અને નોટિસ ઓનલાઈન મોકલવામાં આવે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તેમણે કહ્યું કે પોલીસ માટે સૌથી મોટો પડકાર સાયબર ફ્રોડનો છે અને તમામ વર્ગ અને તમામ ઉંમરના લોકો તેનો ભોગ બની રહ્યા છે. સાયબર ફ્રોડથી બચવા માટે સતર્કતા જ સૌથી ઉત્તમ ઉપાય છે. જો આપણે ઓનલાઈન ઓટીપી કે અન્ય કોઈ માહિતી શેર ના કરીએ, અજાણી વ્યક્તિ સાથે વિડીયો પર વાત કરવાનું ટાળીએ કે કોઈ પણ લિંક ના ક્લિક કરીએ તો મોટાભાગના લોકો બચી શકે તેમ છે. ગુજરાત પોલીસ સાયબર ફ્રોડ માટે હેલ્પલાઇન ચલાવી રહી છે અને અમે અવેરનેસ પ્રોગ્રામ પર કામ કરી રહ્યા છે. ઓગસ્ટ મહિનામાં સાયબર ફ્રોડના ભોગ બનેલા લોકોને રૂપિયા 26 કરોડ પરત અપાવ્યા છે. આ ઉપરાંત પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ સમાવિષ્ટ ઓગસ્ટ મહિનામાં રાજ્યમાં કુલ 17.50 કરોડની મત્તા લોકોને પરત અપાવી છે, જ્યારે એક જ મહિનામાં રૂપિયા 33 કરોડના દારૂનો નાશ કરવામાં આવ્યો છે.